નમસ્કાર, એસ વન NEWS INDIA તરફથી હું ભક્તિ લાલવાની આપનું સ્વાગત કરું છું. આજે જ્યારે S M K R વસી હાઇસ્કૂલ પોતાની શતાબ્દી મહોત્સવ ભવ્ય રીતે ઉજવી રહી છે અને એકસો એકમાં વર્ષમાં પ્રવેશી રહી છે, તેની ખુશીમાં એસ વન NEWS INDIA પરિવાર તરફથી આ સંસ્થાને ખૂબ ખૂબ શુભેચ્છા. આજના સમયમાં જ્યારે ખાનગી શાળાઓ કમરતોડ ફીના નામે આડેધડ લૂંટફાટ કરી રહી છે, ત્યારે આ સંસ્થા એની સામે લગભગ નિઃશુલ્ક રીતે શિક્ષણ પૂરું પાડી રહી છે, તે ખૂબ જ આનંદની વાત છે. આજના મોંઘવારીના સમયમાં જ્યારે પાઠ્યપુસ્તકો પણ સરકારી ટેક્સના લીધે સામાન્ય માણસની કમર તોડી રહ્યા છે, આ સંસ્થા આજે પણ પોતાના વિદ્યાર્થીઓને મફતમાં પાઠ્યપુસ્તકો પૂરું પાડે છે, જે સામાન્ય માણસ માટે વરદાનરૂપ છે. એસ વન ન્યૂઝ પોતાના દર્શકોને નમ્ર વિનંતી કરે છે કે ખાનગી શાળાઓમાં પોતાના બાળકોને દાખલ કરવાની આંધળી દોડ છોડીને આવી સંસ્થામાં, જ્યાં ક્વોલિફાઈડ શિક્ષકો ખૂબ જ મહેનતથી અને ખૂબ જ સારી રીતે બાળકોને શિક્ષણ આપી રહ્યા છે, ત્યાં દાખલ કરે અને એમના ઉજ્જવળ ભવિષ્યનો મજબૂત પાયો નાખે.
મિત્રો, હું જય વસાવડા આજે આવ્યો છું અહીં મરોલીની અંદર. હું લખતો હોઉં છું, બોલતો હોઉં છું, પણ આજે વિશેષ આનંદનો અવસર છે. મરોલીની અંદર શાળાની શતાબ્દી વર્ષ છે અને એની અંદર કેટલા બધા એવા ટ્રસ્ટીઓ, કેટલા બધા સંચાલકો, શિક્ષકો, અધ્યાપકો મને મળ્યા કે જે આ જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હોય. આ બહુ મોટી વાત છે. હું મિત્રો સાથે વાતચીતમાં કહેતો હોઉં છું કે જ્યારે કોઈ એક શાળા સારી રીતે ચાલતી હોય ને ત્યારે કેટલી સમાજમાં જેલ ભવિષ્યની બંધ થતી હોય. સમાજની અંદર આ બધી પ્રવૃત્તિઓમાં વધારો થાય ત્યારે સુધારો આવે. જે મોદી સાહેબને ભારતનો વિઝા લેવા માટે દુનિયા લાઇનમાં ઊભી રહે એવું સપનું જોવું છે, એ શિક્ષણ વગર સાકાર થવાનું નથી આપણે ત્યાં. તો અહીં મરોલીની અંદર કેટલા વર્ષો પહેલા, આઝાદીની હજી વાર હતી, હજી દાંડીકૂચની વાર હતી, એ જમાનાની અંદર શિક્ષણનું વાવેતર કરવામાં આવ્યું, તો આજે આ શાળા વિસ્તરી છે, વિકસી છે, વટવૃક્ષ બનીને મોરી છે. એનો મને આનંદ છે. આજે મેં થોડી ઘણી વિદ્યાર્થીઓ સાથે, વાલીઓ સાથે અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે અને સંચાલકો સાથે વાતો કરી. મને એનો બહુ આનંદ થયો કે આવડો મોટો સરસ મજાનો શતાબ્દીનો જે યજ્ઞ ઉજવવામાં આવ્યો એમાં એકાદ ચમચી ઘીની આહુતિ મારે પણ કરવાની આવી, એનો મને એક આનંદ છે. એક આ પુણ્ય યજ્ઞ છે. સમાજમાં જ્ઞાનનું દાન આપવું, બીજા ધનના દાન તો ઘણા આપતા હોય છે, પણ જ્ઞાનનું દાન આપવું એ બહુ મોટી વાત છે. બહુ જ ઓછી ફીમાં, માત્ર એકસો વીસ રૂપિયા જેવી ફીની અંદર આજના જમાનાની અંદર ઉત્તમ એવું શિક્ષણ આપવું કે વિદ્યાર્થીઓ દેશ પરદેશની અંદર ફેલાઈ જાય ને ખૂબ સફળ બને, અને એવા સફળ બને છતાંય પાછા પોતાના મૂળિયા તરફ પાછા આવે અને એને યાદ રાખે. આ મને બહુ ગમ્યું એ જોઈને, એ દ્રશ્ય જોઈને. તો મરોલીને એનો ધન્યવાદ જાય. આ શાળાના સંચાલકોને હું વંદન કરું છું કે તમે લોકોએ એક નંદનવન ખીલવું, એક બીજમાંથી આખો બગીચો બનાવી દીધો.
હું રણજીતભાઈ શાહ, મરોલી એસએમકેઆર વસી હાઈસ્કૂલના પ્ર- પ્રમુખ તરીકે છેલ્લા દસ વર્ષથી, નવ વર્ષથી અ, કાર્યરત છું અને અમારે આજે શતાબ્દી વર્ષનો ઉત્સવ હતો. એમાં સી આર પાટીલ સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ અ, પરેશ અ, પરેશભાઈ દેસાઈ તેમજ અન્ય તેમજ ડોનર સમીરભાઈ તથા અ, રમેશભાઈ, અ, સુરેશભાઈ નવસારીથી પધારેલા હતા અને અમારો કાર્યક્રમ અ, સરસ રીતે પત્યો અને દાતાઓનું તથા પૂર્વોત્તર શિક્ષકો અને બધાનું સન્માન કર્યું અને બધાને શુભેચ્છા અર્પણ કરેલી છે. થી બાર ધોરણ સુધી, સાયન્સ સુધી છે. અમારી કોમ્પ્યુટર અને સ્માર્ટ રૂમ બનાવવાની ઈચ્છા છે અને વધારે વધારે પ્રકાશ પ્રકાશ અ, વિકાસ કરે એવી અમારી આશા છે અને આ બધા લોકોએ અમને જે સહકાર આપ્યો તે બદલ ઘણો આભાર.
નમસ્કાર, એસ વન NEWS INDIA તરફથી હું ભક્તિ લાલવાની આપનું સ્વાગત કરું છું.